રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખી ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલમાં રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ અંતર્ગત પંચમહાલ જિલ્લાની રાજગઢ પોલીસે અરજદારોના ગુમ થયેલા ૮ મોબાઈલ ફોન શોધી કાઢી તેમના માલિકોને પરત સોંપ્યા છે. આ મોબાઈલની કુલ કિંમત રૂપિયા 2,16,696 છે. પંચમહાલના ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી અને હાલોલ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાજગઢ પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજાના નેતૃત્વમાં પોલીસ ટીમે ગુમ થયેલા મોબાઈલની અરજીઓ સીઆર પોર્ટલમાં અપલોડ કરી ટેકનિકલ માહિતીને આધારે આ મોબાઈલ શોધી કાઢવામાં સફળતા મેળવી. પરત કરાયેલ મોબાઈલમાં આઈફોન 15 રૂપિયા, આઈફોન 15 રૂપિયા 72,000, ઓપ્પો રેનો 12 રૂપિયા 32,999, ઓપ્પો F23 રૂપિયા 25,999, રેડમી K20 રૂપિયા 22,999, ઓપ્પો A3 pro રૂપિયા 17,999, વિવો Y15 રૂપિયા 16,700, રિયલમી નાર્ઝો રૂપિયા 15,000 અને રિયલમી i3 13,000નો સમાવેશ થાય છે. આ કામગીરીમાં police inspector RJ Jadeja, ASI Champaksinh Ishwarsinh, અપોકો દેવરાજસિંહ નદવતસિંહ, અપોકો અનિલકુમાર દલપતસિંહ અને અપોકો રાજેન્દ્રસિંહ ગુલાબભાઈ સહિતની ટીમે મહત્વની ભૂમિકા નિભાવી હતી. મોબાઈલ પરત મેળવનાર અરજદારોએ પોલીસની આ કામગીરીનો પ્રશંસા કરી હતી. રાજગઢ પોલીસની આ કામગીરી નાગરિકોને ગુમ થયેલા મૂલ્યવાન સામાન પરત મેળવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે.